નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 ધોરણ 7 વિષય ગણિત, જેનો સંપૂર્ણ પેપર સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ પેપર સોલ્યુશન, જેમાં પ્રશ્ન 1નો અ, નીચેની ખાલી જગ્યા પૂરો. આકૃતિમાં છાંયાંકિત ભાગને અપૂર્ણાંકમાં ખાલી જગ્યા લખાય. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા અપૂર્ણાંકમાં દર્શાવવું જોઈએ તો અહીંયા કુલ 4 ભાગ છે અને 4 ભાગમાંથી 3 ભાગ પૂરાયેલા છે, બરાબર? એટલે કે આચ્છાદિત કરેલા છે. તો 3 છે એ અંશમાં લખાશે અને ટોટલ 4 છે એ છેદમાં, એટલે કે 3ના છેદમાં 4. એના પછી બી, એક ટોપલીમાં 10 ફળ છે, તેમાંથી 8 ચીકુ છે, તો ચીકુ ખાલી જગ્યા ટકા છે. હવે 10એ 8 છે તો 100એ 80, તો 80% ચીકુ થશે ને. 3, 0.75 બરાબર ખાલી જગ્યા ટકા, તો 0.75 છે એના ભાગ્યા 100 ગુણ્યા 100 કરશું એટલે 100 100 કટ થશે, આથી 75% વધશે, તો જવાબ આવશે 75%. એના પછી 3, 3ના છેદમાં 40 બરાબર ખાલી જગ્યા ટકા, તો 3ના છેદમાં 40 ગુણ્યા 100 કરશો એટલે જવાબ આવશે 7.5%. એના પછી બી, દાખલા ગણો કોઈ પણ 3. 1, એક બોક્સમાં 1000 પેન છે, તેમાં 40% લાલ પેન, 20% વાદળી પેન અને બાકીની કાળી પેન છે, તો કાળી પેનની સંખ્યા શોધો. હવે ટોટલ 1000 પેન છે, તો 40 અને 20 એટલે કે 60% છે, એ બંને બાદ કરશું આપણે 100%માંથી, એટલે 40% વધશે. એ શું થશે? કાળી પેન. હવે 40%ના આપણે ગણીએ કેટલી પેન થાય, તો જો 100 એ 1000 પેન, તો 40% એ કેટલી? તો 1000 ગુણ્યા 40 ભાગ્યા 100 કરશું એટલે અહીંયા આપણો જવાબ આવશે 400 પેન, બરાબર? તો આ રીતે તમે પેનની સંખ્યા શોધી શકો છો જે કાળી પેન હશે. બી, અનય તેના પગારમાંથી દર મહિને 5000ની બચત કરે છે. તેના પગારના 10% હોય તો તેના પગાર કેટલો હશે? તો 100 એ 5000, જો 10% બચત કરે છે તો 5000 છે, તો 100 એ કેટલા? 10% એ 5000, તો 100% એ કેટલા? તો અહીંયા આપણે જો કરશું 5000 ગુણ્યા 100 ભાગ્યા 10, આથી 10 અહીંયા 0 1 1 0 ઉડી જશે, આથી 5000 ગુણ્યા 10 કરશું એટલે જવાબ આવશે 50,000. તો એમનો મૂળ જે પગાર હશે એ કેટલો હશે? 50,000 હશે. 3, એક શાળામાં 500 બાળકો છે, તેમાં 300 બાળકોને પ્રવાસે જવું ગમે છે, તો કેટલા ટકા બાળકોને પ્રવાસે જવું ગમતું નથી? 500 એ 300 બાળકો છે, તો 200 બાળકો બાકી રહેશે ને. 500 માઇનસ 300 કરશું એટલે 200. હવે એની ટકાવારી કાઢીએ તો 500 એ 100%, તો 200 એ કેટલા ટકા છે? તો 100 ગુણ્યા 200 ભાગ્યા 500 કરશું એટલે જવાબ આવશે 40%, જે અહીંયા તમે દેખાય છે સ્ક્રીન પર, એ રીતે ગણતરી કરી શકો છો. એના પછી એક સાડીના કાપડમાં 2/5 ભાગ પોલિસ્ટર કાપડ વપરાયું તો કેટલા ટકા પોલિસ્ટર કાપડ હશે? હવે જો અહીંયા 5માંથી 2 ભાગ છે, હવે આની ટકા આપણે કાઢવું છે તો 2/5 ગુણ્યા 100 કરશું એટલે 20 પંચું 100 થશે અને 20 દુ 40, એટલે કે 40% જેટલું અહીંયા જે પોલિસ્ટર છે એ વપરાયું હશે, બરાબર. બી, જેમાં અ નીચેના વિધાનો ખરા છે ખોટા તે લખો અથવા તો જણાવો. જેમાં 1, જે નાણાં મુદતને અંતે કુલ પાછા આપીએ તેને વ્યાજ મુદ્દલ કહે છે, તો એ સાચું છે. બી, રૂપિયા 500ની સાડી રૂપિયા 750માં વેચીએ તો 50% નફો થાય, તો કે હા, જો અહીંયા 500 કરતાં 250 એટલે કે 250 રૂપિયા વધુ મળે છે, એટલે કે એના કેટલા થયા? 500ના 50% થાય ને 250 રૂપિયા, એટલે 50% કહેવાશે. 3, નફો કે ખોટ ટકા સ્વરૂપે હંમેશા પડતર કિંમત પર ગણાય છે, તો એ વિધાન પણ સાચું છે. 4, 1000નું 10% લેખે એક વર્ષનું સાદું વ્યાજ 100 રૂપિયા થાય, તો બરાબર સાચું છે. 1000નું 10% એટલે 1000 100 જ થાય ને, જે તમે આઈ બરાબર પીઆરએન ભાગ્યા 100 કરી સૂત્ર કરી અને એ સૂત્રમાં રકમ મૂકશો એટલે વ્યાજ છે એ 100 આવશે. બ, નીચેના દાખલા ગણો કોઈ પણ બે. 1, વર્ષ 2010માં સોનાનો 10 ગ્રામનો ભાવ 15,000 હતો, જે વર્ષ 2024માં રૂપિયા 60,000 થઈ ગયો, તો સોનાના ભાવમાં કેટલા ટકા વધારો થયો? હવે જુઓ, 15,000 રૂપિયા સોનાનો 100% વધારો થાય તો 60,000 રૂપિયા કેટલા ટકા વધારો? તો અહીંયા તમે 100 ગુણ્યા 60,000 ભાગ્યા 15,000 કરશો એટલે 15 ચોકું 60 અને 100 ચોકું 400, એટલે કેટલો થશે? 400% જેટલો વધારો થશે. બે, તમારા બેંકના ખાતામાં 2400 રૂપિયા જમા છે અને વ્યાજની વાર્ષિક દર 5% છે, તો તેમાં કેટલા વર્ષો બાદ વ્યાજની કિંમત 240 રૂપિયા થશે? તો અહીંયા છે વ્યાજ માટેનું જે સૂત્ર છે આઈ બરાબર પીઆરએન ભાગ્યા 100 અથવા તો આઈ બરાબર પીઆરટી ભાગ્યા 100 પણ કરી શકો તમે. તો આઈ એટલે વ્યાજ કેટલો છે? તો 240, પી 2400 રૂપિયા છે, આર એટલે કે દર 5%, એન શોધવાના છે ભાગ્યા 100. હવે અંશ અને છેદ જે છે એ ઉડે એટલા તમે અહીંયા સામાન્ય અવયવ કટ કરો, 2 0 0 કટ થશે, બરાબર. તો 24 ગુણ્યા 5 વધશે અને ગુણ્યા એન. હવે 24 ગુણ્યા 5 એને આ બાજુ લાવશો એટલે ભાગાકાર થશે, તો 240 ભાગ્યા 24 ગુણ્યા 5 કરશો એટલે જવાબ આવશે 2, બરાબર. કારણ કે 24 ગુણ્યા 5 અને 10 ગુણ્યા 290 થશે એટલે 1 24 24 કટ થશે, બરાબર છે. આથી 10 ભાગ્યા 5 વધશે અને 5 દુના 10, એટલે કે એન બરાબર 2, જે અહીંયા આપણી મુદત થશે, બરાબર છે. 3, સીમાએ રૂપિયા 500માં એક પુસ્તક ખરીદ્યું. પુસ્તક વાંચ્યા પછી તેણીએ રૂપિયા 400માં એ પુસ્તક તેની બહેનપણીને વેચ્યું, તો તેને નફો થશે કે ખોટ? કેટલા રૂપિયા? 500 રૂપિયામાં ખરીદ્યું છે, 400માં વેચે છે, તો ખોટ જ થાય છે, કારણ કે ખરીદ કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી છે, બરાબર. હવે કેટલું? તો 500માંથી 400 કાઢો એટલે 100 રૂપિયા થશે. એને ટકામાં ફેરવીએ તો જો અહીંયા 100ના આપણે 100 રૂપિયા નુકસાન જાય છે ને, 100 ભાગ્યા 500 ગુણ્યા 100 કરશું એટલે અહીંયા થશે 20% જેટલો અહીંયા ખોટ જાય છે. એના પછી પ્રશ્ન 3 અ, કિંમત શોધો, જેમાં ગુણાકાર કરવાનો છે. 3 માઇનસ 3ના છેદમાં 4 ગુણ્યા 6ના છેદમાં 7. હવે અહીંયા જુઓ, 3 દુ 6 અને 2 દુ 4, તો અહીંયા 2 2 કટ થશે, બરાબર છે. આથી 3 તરી 9 વધશે અને 7 દુના 14. અહીંયા 3 માઇનસ છે, આથી 9 એ માઇનસ થશે. 2 ભાગાકાર કરો, માઇનસ 2ના છેદમાં 14 ભાગ્યા 1ના છેદમાં 7. હવે ભાગાકાર કરો છો તો બીજી જે સંખ્યા બીજો છે એ આપણને અહીંયા વ્યસ્ત કરવો પડશે. આથી 7 ઉપર જશે અને 1 છેદમાં આવશે. આથી 7 દુ 14 અને માઇનસ 2ના છેદમાં 2 એટલે 1 થઈ જશે, બરાબર, જે માઇનસ રહેશે. તો આ રીતે તમારા પ્રશ્નનો ઉત્તર રહેશે. બ, નીચેના મુજબ જવાબ આપો અથવા તો માગ્યા મુજબ જવાબ આપો. 1, નીચેની સંખ્યાઓનું એક જ સંખ્યા રેખા પર નિરૂપણ કરો. તો 2 સપ્તમાંશ, 4 સપ્તમાંશ અને 6 સપ્તમાંશ આપેલા છે, જે તમે અહીંયા સ્ક્રીન પર દેખાય છે એ રીતે તમે એમને સંખ્યા રેખા ઉપર દર્શાવી શકો છો, નિરૂપણ કરી શકો છો, બરાબર છે. તો અહીંયા છે 2 સપ્તમાંશ, 4 સપ્તમાંશ અને 6 સપ્તમાંશ. એના પછી પ્રશ્ન 2 આપેલા છે. તો બી, સી અને ક્યુની કિંમતો આપણે લખવાની છે. તો 0 હશે, અહીંયા માઇનસ 1 છે, તો સરખા 3 ભાગ પડ્યા છે. આથી 3ના છેદમાં 1, સોરી, માઇનસ 1ના છેદમાં 3, માઇનસ 2ના છેદમાં 3 થશે. અહીંયા છે જો 0 અને 1ની વચ્ચે 2 ભાગ પડ્યા છે, આથી પહેલો ભાગ છે એટલે આપણે 1ના છેદમાં 2 દર્શાવશું, બરાબર. અને અહીંયા 2ના ભાગમાં 2 કરશું એટલે 1 થઈ જશે. તો આ રીતે તમારા પ્રશ્નનો ઉત્તર રહેશે. એના પછી પ્રશ્ન 4 જોઈએ. અ, નીચેના જોડકા જોડો, જેમાં એક ત્રિકોણનું ક્ષેત્રફળ, તો જવાબ આવશે 1/2 પાયો ગુણ્યા વેધ. બે, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, તો આધાર ગુણ્યા ઊંચાઈ. વર્તુળનો પરિઘ તો 2 પાઈ આર અથવા તો પાઈ ડી પણ તમે લખી શકો છો. અને વર્તુળનું ક્ષેત્રફળ તો પાઈ આરનો વર્ગ. એના પછી બ, દાખલા ગણો કોઈ પણ બે. એક, એક વર્તુળના કાગળના પરિઘ 154 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો વર્તુળનો પરિઘ એટલે અહીંયા આપેલો છે 154, બરાબર છે. તો આપણે વર્તુળનો જે પરિઘનું સૂત્ર છે કે પરિઘ બરાબર 2 પાઈ આર, બરાબર છે, અથવા તો પાઈ ડી પણ તમે સૂત્ર યુઝ કરી શકો છો. એ સૂત્રનો ઉપયોગ કરી અને દાખલો ગણશો એટલે તમારો જવાબ આવશે અહીંયા 188 1 1886.3 મીટર સ્ક્વેર. અહીંયા તમને સ્ક્રીન પર દેખાય એ રીતે તમારે ગણતરી કરવાની રહેશે. એના પછી બી, સમાંતર બાજુ ચતુષ્કોણના માપ પરથી ક્ષેત્રફળ ગણો. સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે પાયો ગુણ્યા વેધ, તો 7 ચોકું 28 સેમી સ્ક્વેર. એના પછી એક ત્રિકોણનું ક્ષેત્રફળ 90 મીટર સ્ક્વેર છે, જો તેની ઊંચાઈ 15 મીટર હોય તો તેની આધાર અને બાજુનું માપ કેટલું હશે? તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 પાયો ગુણ્યા વેધ, તો ક્ષેત્રફળ 90 મીટર સ્ક્વેર છે, બરાબર 1/2 ગુણ્યા બી શોધવાના છે બાજુ અને પાયો છે 15, બરાબર. હવે અહીંયા બે છે, બેને આ બાજુ લાવો એટલે 90 ભાગ્યા 2 એટલે 45 થશે અને 45 પછી એક 15 છે, આથી તમે એનો ગુણાકાર કરશો એટલે જવાબ આવશે 12, બરાબર છે. તો ભાગાકાર છે અંશમાં જશે, સોરી 45 નહીં પણ ભાગાકારનો અંશમાં એટલે 90 દુ 180 થશે અને ભાગ્યા 15 કરશું એટલે જવાબ આવશે 12. પ્રશ્ન 5 અ, માગ્યા મુજબ જવાબ આપો. 1, ઝેડ સ્ક્વેર માઇનસ 5 એ બીમાં પદ એનો સંખ્યાત્મક સહગુણક. હવે સહગુણક કીધું હોત તો એનો -5 અને બી બંને આવે, પરંતુ અહીંયા સંખ્યાત્મક કીધું છે એટલે -5 એક જ આવશે. બી, 5 એક્સનો વર્ગ પ્લસ 2 વાય પ્લસ 7 પદાવલી એકપદી, દ્વિપદી કે ત્રિપદી છે. તો અહીંયા જો 1, 2 અને 3 પદ છે, આથી ત્રિપદી કહેવાશે. 3, અહીંયા આપેલા જે પદો છે એમાં સજાતીય પદો લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, જે પદોની અંદર ચલ સમાન હોય અને એ ચલની જે ઘાત છે એ સમાન હોય એવા પદો હંમેશા સજાતીય પદો કહેવાય છે. તો અહીંયા જો એનો સ્ક્વેર બી અને એનો સ્ક્વેર બી, અહીંયા એનો સ્ક્વેર અને બીને બંને સમાન છે, આથી 7 એ સ્ક્વેર બી અને -15 એ સ્ક્વેર બી, આ બે સજાતીય પદો થશે. એના પછી 4, 4 એ બી પ્લસ 5 એક્સનો સ્ક્વેર પદાવલીમાં પદો જણાવો. તો 5 4 એમ એમ એ અને 5 એક્સનો વર્ગ, અહીંયા બે અલગ અલગ વચ્ચે અલ્પવિરામ મૂક્યા છે, બે પદ છે, બરાબર છે. તો આ રીતે તમે લખી શકો છો. એના પછી બ, કિંમત શોધો. 1, જો એન બરાબર -2 હોય તો 5 એન માઇનસ બીની કિંમત શોધવાના છે. હવે જો અહીંયા એન બરાબર -2 એટલે 5 દુ 10, -10 અને -2 એટલે -12 થશે, બરાબર છે. બીજો છે, જો એક્સ બરાબર 2 હોય તો 6 એક્સ પ્લસ 5 કૌંસમાં એક્સ માઇનસ બે ની કિંમત શોધવાની છે, તો 17 થશે. અહીંયા ગણતરી તમે જોઈ શકો છો. અને 3 એનો જવાબ આવશે 26, ગણતરી તમે જોઈ શકો છો. એના પછી 6 અ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ આપો. 1, 2ની 9 ઘાત ભાગ્યા 2ની 5 ઘાત, તો 9માંથી 5 બાદ કરો એટલે 4 વધશે, આથી 2ની 4 ઘાત. 2, 2ની 4 ઘાત ગુણ્યા 2 ઘાત એટલે 4 દુના 8 એટલે 2ની 8 ઘાત થશે, કારણ કે ઘાતની ઘાત એટલે ઘાતાંકોનો ગુણાકાર. 3, 10 ગુણ્યા 10ની 11 ઘાત, હવે 11 ઘાત છે અને વળી એક ગુણાય છે એટલે 10ની 12 ઘાત એટલે કે સી. 4, 55ની 0 ઘાત એટલે 1, કારણ કે કોઈ પણ સંખ્યાની 0 ઘાત બરાબર કેટલા થાય? 1 થાય છે. એના પછી બ, સાદુરૂપ આપો કોઈ પણ 3. 1, તો અહીંયા સાદુરૂપ આપી અને ગણતરી કરેલી છે વિદ્યાર્થી મિત્રો. એ રીતે એનો ઘન બી જવાબ આવશે. બીજા દાખલાની અંદર 3ની 3 ઘાત ગુણ્યા 2ની 5 ઘાત, ચોથા દાખલાની અંદર 7 ગુણ્યા 11ની 5 ઘાત અને ચોથા દાખલાની અંદર 2ની 7 ઘાત ગુણ્યા 7ની 2 ઘાત ભાગ્યા 4ની 3 ઘાત. તો અહીંયા તમે સ્ક્રીન પર જોઈ શકો છો. એ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા ઉત્તરો રહેશે. તમે સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો. એના પછી 7, માગ્યા મુજબ જવાબ આપો. 1, સમમિતિ અક્ષ દોરો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સમમિતિ અક્ષ છે, તમે અહીંયા દોરી, જો વચ્ચોવચ્ચ અહીંયા બે બાજુ બે પોઈન્ટ રહે એ રીતે વચ્ચોવચ્ચ અહીંયા દોરવાની રહેશે. એના પછી બીજું છે, આપેલ સમમિતિ અક્ષ દ્વારા બાકીના કાણા શોધો. તો એક અહીંયા અને એક અહીંયા છે, અહીંયા છે તો એની સામે અહીંયા આવશે, બરાબર છે, કાણો છે બીજો. 3, અરીસાની રેખા પરથી આકૃતિ પૂર્ણ કરો. તો અહીંયા જેમ આકૃતિ છે એ જ રીતે આપણે અરીસાની આ બાજુ દોરેલી છે એ પ્રમાણે તમારે દોરવાની રહેશે. અને પરિભ્રમણની સમિતિનો ક્રમ જણાવો. તો અહીંયા પરિભ્રમણીય ક્રમનો જે છે એ 3 રહેશે, બરાબર છે. 5, પરિભ્રમણ કોણ જણાવો. તો 180. એના પછી 6, વિષમબાજુ ત્રિકોણની કેટલી સમમિતિ રેખા હોય છે? તો 0 હોય છે. જ્યારે સમબાજુ હોય તો 3 અને સમદ્વિબાજુ ત્રિકોણ હોય તો 1 સમમિતિ રેખા હોય છે. 7, નિયમિત ષટકોણની કેટલી સમમિતિ રેખા હોય છે? તો 6. 8, આડી અને ઊભી બંને પરાવર્તિત સમમિતિ હોય તેવા કોઈ પણ એક મૂળાક્ષર, તો એચ, આઈ, ઓ અને એક્સ, આમાંથી તમે કોઈ પણ મૂળાક્ષર છે એ દર્શાવી શકો છો. 9, પરિભ્રમણીય સમમિતિ હોય પરંતુ એકમાત્ર રેખિક સમમિતિ હોય તેવા ચતુષ્કોણ કયો? તો પતંગાકાર ચતુષ્કોણ છે, જે તમે જોઈ શકો છો, જેમાં ઊભી એક જ હોય છે અથવા તો આડી. 10, એક ચતુર્થાંશ પરિભ્રમણ કોણ એટલે કેટલા અંશ થાય? તો 90 અંશ થાય. ત્રણ કુલ ટોટલ 360, એના ભાગ્યા 4 કરીએ એટલે 90 આવશે, એટલે કે એક ચતુર્થાંશ એટલે 90 અંશ થશે. પ્રશ્ન 8, માગ્યા મુજબ લખો. નીચેની આકૃતિઓ પરથી જવાબ આપો. સામેથી દેખાવ તો અહીંયા દોરેલો છે એ પ્રમાણે, બાજુનો દેખાવ તો એ પણ તમે અહીંયા જોઈ શકો છો. બાજુનો દેખાવ તો અહીંયા આપેલો છે એ પ્રમાણે રહેશે, બરાબર છે. 1 અને 1 આ 2 રહેશે અહીંયા. 4, ઉપરનો દેખાવ તો તમે અહીં જોઈ શકો છો, 1 2 હવે 3 બોક્સ આ રીતે રહેશે, જે પાસા છે. માગ્યા મુજબ લખો. 1, આપેલી આકૃતિમાં કેટલા સમઘન છે તે ગણીને લખો. તો પ્રથમ છે અહીંયા 8, જુઓ 3 અને 3 6, 7 અને 8 સમઘન થશે. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 સેમી માપવાળા બે સમઘન આજુબાજુમાં ગોઠવી તેની બનતા લંબઘનની લંબાઈ અને પહોળાઈ અને ઊંચાઈ. તો અહીંયા બે જોડે જોડે ગોઠવ્યા છે, આથી લંબઘન બને છે. લંબાઈ તો 2 અને 2 એટલે 4 લંબાઈ થશે, પહોળાઈ એની જ રહેશે અને ઊંચાઈ પણ એની જ રહેશે, બરાબર છે. તો લંબાઈ 4, પહોળાઈ 2 અને ઊંચાઈ છે પણ 2 સેમી રહેશે. એના પછી 3, ઉપરના આકારમાં ધાર, ફલક અને શિરોબિંદુઓની સંખ્યા જણાવો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જે ધાર છે એ જો 1 2 3 4 5 અને એક પાછળ 6 રહેશે, બરાબર છે. એ જ રીતે ફલક તો 1 2 3 અને એ બાજુ 4 રહેશે. શિરોબિંદુઓ તો 1 2 3 અને 4, તો આ રીતે 4 શિરોબિંદુ રહેશે. અને આ રીતે તમારા આ પેપરનું સોલ્યુશન રહેશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.